આવા સીતાજી એ પૂછે રે શ્રી રામ ને, એ હાજી. આવ સીતાજી એ પૂછે રે શ્રી રામ ને જી. અયન કહો અમને એવડા ધર્મની વાત રે જી. આવા સીતાજી એ પૂછે રે શ્રી રામ ને. આવા અંતરના એ પડદા રે સ્વામી મારા ખોલજો. આવા અંતરના એ પડદા રે સ્વામી મારા ખોલજો જી. હયન ભાગો મારો, ભાગો મારો, અયન ભાગો મારા રુદિયાની ભ્રાત રે ઓ જી. આવા સીતાજી એ પૂછે રે શ્રી રામ ને રે. એને કહો અમને આ જીવડો ધર્મની વાત રે આજી.
સીતાજી પૂછે છે શ્રી રામને, કહો અમને વડા ધર્મની વાત. ખૂબ જ ફરમાઈશ હતી આ ભજનની, તો આજે આ ભજન આપણે કેવી રીતે ગાવાનું છે હાર્મોનિયમ સાથે તે હું આજે તમને સમજાવી રહ્યો છું. તો હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, સબસ્ક્રાઈબરો અને અમારા મહાનુભાવોને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી આજનો ક્લાસ ચાલુ કરું છું મિત્રો. તો આવી જાઓ, સમય વધુ નહીં બગાડો અને જોઈએ આપણે હાર્મોનિયમ પર આને કેવી રીતે વગાડવાનું છે અને ગાવાનું છે. તો આવી જાઓ હાર્મોનિયમ પર.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ભજન શીખીએ છીએ. તો પહેલાં આપણે સ્કેલ જોઈ લઈએ મિત્રો. તો તમે આને જેટલું ઊંચું ગાશો એટલું સારું લાગશે. તો અહીંયા અત્યારે મેં જે ગાયું તે આ સ્કેલ છે આપણો. તો ત્યાં જોઈએ કઈ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ સફેદ ઉપર મેં ગાયું છે મિત્રો, બરાબર છે. આપ પાંચ કાળી પર ગાઈ શકો, આપની જ્યાં ઈચ્છા હોય ત્યાં ગાઈ શકો. અહીંયા મેં આઠ સફેદ ઉપર ગાયું છે. આપ જેટલું ઊંચું ગાઈ શકો એટલું ગાજો. અને સ્વરો કેવા લેવાના છે એ જોઈ લો.
સા રે ગ મ પ મ ગ રે સા,
આ રીતે છે. તો જો હવે લખ્યું છે એવા સીતાજી, તો ત્યાં જુઓ મિત્રો,
એવા સીતાજી તો એવા સીતાજી, જી લખ્યું ત્યાં રે, અને રેને લાંબો કરવાનો છે મિત્રો. રેને લાંબો કરશો તો સુંદર લાગશે. તો જો હું બીજી વાર જો ગાઉં છું, તમે જો. એવા સીતાજી, પછી સા પર મૂકી દેવાનું છે. સા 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 રે સા. પછી લખ્યું છે એ પૂછે શ્રી રામને. તો ત્યાં જો મિત્રો, તો મ ઉપર ગયું છે. એ પૂછે, તો પૂછે ત્યાં મ લાંબો કરવાનો છે મિત્રો, તમે જો. એ પૂછે મ મ મ. પછી લખ્યું છે શ્રી. હવે શ્રીને નીચે લઈ આવવાનું છે. શ્રી ગરે સા, શ્રી ગરે સા. પછી લખ્યું છે રામને. તો રા લાંબો કરવાનો છે અને મને કરવાનો છે, બરાબર છે. રામને, બરાબર છે, આ રીતે છે. રામને સારે ગ રે સા, આ રીતે થયું છે, બરાબર. હવે હું આખું ગાઉં છું, તમે જુઓ મિત્રો. એવા સીતાજી એ પૂછે શ્રી રામને, પછી લખ્યું છે અને કહો ને અમને આ વડા ધર્મની વાત રે. તો ત્યાં જુઓ મિત્રો, પ ઉપર જશે સીધું. તો અહીંયા હું ગાઉં છું. અને કહો ને પ પ પ પ અમને મમ અમને મમ ગરે સા, એ રીતે છે. આવડા ધર્મની, આવડા ધર્મની મમ મમ ગરે સા. પછી વાત રે, વાત રે, તો સરે ગરે. પછી કાલાપ છે આ રે ગરે સા. હવે આના આ સ્વર મિત્રો, અને આ રીતે જ આપણે દરેક અંતરા ગાવાના છે. અહીંયા હું એક અંતરો ગાઉં છું, તમે જો.
અને આના આ સ્વર હું લઉં છું, તમે જોજો. એવા અંતરના એ પરદારે સ્વામી મારા ખોલજો રે, અને ભાંગો રે મારા, અને ભાંગો રે મારા મારા દલડાની ભ્રાત રે. એવા સીતાજી હે પૂછે રે શ્રી રામ ને હોજી. આમ તો સીધા સ્વરો છે મિત્રો, પરંતુ આને જેટલું ઊંચું ગાશો એટલું સારું લાગશે. કહેરવાની ચલતીમાં ગવાઈ રહ્યું છે, કહેરવાની ડબલમાં પણ ગાઈ શકાય છે. તો આ રીતે આ ભજનની ખૂબ ફરમાઈશ હતી અને આજે આપણે આ ભજનના સ્વરો જોયા અને આ રીતે આને ગાવાનું છે. આપ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે અમારા ક્લાસ પસંદ આવે તો એવા નવા દર્શક મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ દબાવો. અનેક પ્રકારનું સંગીત શીખવાડવામાં આવી રહ્યું છે અમારી ચેનલમાં. લોકગીત, ગરબા, સંતવાણી, ભજન, રાહડા, ફિલ્મી સોંગો, શાસ્ત્રીય સંગીત, દરેક પ્રકારનું સંગીત અમારા ચેનલમાં શીખવાડવામાં આવે છે. તો આપ સબસ્ક્રાઈબ કરજો અને અહીંયા હું ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.